Diu ના દગાસીના પાવટી ગામે આઈઆરબી બટાલિયન જવાનના અચાનક કરૂણ મોતથી પોલીસ પ્રશાસનમાં શોક છવાયો. સંત પ્રદેશ દીવના પાવટી ગામનો આઈઆરબી બટાલિયનનો જવાન અજય તેજા મકવાણા વહેલી સવારે પોતાની માલિકીના મકાનમાં ઉઠીને કુદરતી હાજતે જતા અચાનક ચક્કર આવતા રૂમમાં જ ઢળી પડતા માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા વધુ સારવાર માટે એક શૂન્ય આઠ દ્વારા દીવ સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે મૃત જાહેર કરતા આઈઆરબી બટાલિયન જવાનો પોલીસ પ્રશાસનમાં શોકનું મોજું છવાઈ ગયું. આ બનાવની જાણ કોસ્ટલ પોલીસ વણાકબારાને જાણ કરતા પોલીસે મૃતદેહનો કબજો લઈ કાનૂની કાર્યવાહી કરીને મૃતદેહનું પીએમ કરાવી પરિવારને મૃતદેહ સોંપતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. આ બનાવની જાણ દિવ આઈઆરબી બટાલિયનના ઇન્ચાર્જે હેડક્વાર્ટર ખાતે કરી જવાનને પૂરા રાજકીય સન્માન સાથે શોક સલામી આપવા દિવ આઈઆરબી બટાલિયનના ઇન્ચાર્જ કમાન્ડેન્ટ જમનાદાસ સાહેબની આગેવાની હેઠળ દિવ આઈઆરબી બટાલિયનના જવાનો એ મૃતક જવાનને ભારતીય ત્રિરંગા રાષ્ટ્રધ્વજમાં લપેટી આઈઆરબી બટાલિયનના જવાનો એ ગાર્ડ ઓફ ઓનર આપી રાષ્ટ્રીય શોક સલામી આપી જવાનની અંતિમ યાત્રા કાઢવામાં આવી અને બુચરવાડાના મુક્તિધામ ખાતે તેમના પાર્થિવ દેહને પંચ મહાભૂતમાં વિલય કરવામાં આવતા પરિવારની મહિલાઓનો હૈયાફાડ રુદનથી આખું પાવટી ગામમાં શોક છવાઈ ગયો હતો. પરિવાર અને આખું ગામ શોકમગ્ન થઈ ગયું છે. સંવાદદાતા બિપિન બામણિયા, Diu, Breaking News, Diu.